નમસ્કાર, કેમ છો ભાઈ?
બસ મજા મજા સાહેબ.
જો આખો લાંબો પ્રવાસ પૂરો કરીને આજે પહોંચ્યો.
આજે ઘેર પહોંચ્યા?
હા, આજે પહોંચ્યો. હવે તમને આમ શું અનુભવ રહ્યો એ વ્યક્ત કરો એટલે બીજા ખેડૂતોને ખબર પડે.
સાહેબ, અમને તો બહુ મજા આવી, કારણ કે તમે ઉત્તર ગુજરાતના પ્રવાસ ઉપર હતા ને, એટલે અમારે તો ઘર આંગણે તમને મળવાનો થયો અને ફેસ ટુ ફેસ મુલાકાત થઈ.
હમ હમ બરોબર છે.
એટલે તમારો સ્વભાવ અમે યુટ્યુબમાં તો અમે ખૂબ જોતા હતા, પણ રૂબરૂ મળવાનો થયો એટલે ખરેખર તમારો વ્યક્તિગત સ્વભાવ બહુ સરળ છે અને તે તમારી સમજાવવાની જે મતલબ મેથડ છે એમાં કાંઈ પણ ઘટતું નથી સાહેબ.
હમ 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 હમ
બીજા અમે પૈસા રૂપિયા દઈને ખર્ચો કરીએ તો કોઈ વ્યક્તિ પાસે આવી રીતના સલાહ નથી મળતી.
બરોબર છે. હમ હમ હમ
તમારી મેથડ જે સમજાવવાની છે ને સાહેબ, એમાં અમને ખૂબ મજા આવી એમ.
વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. તમારે ત્યાં મને પણ આનંદ થયો, કારણ કે આપણે લિમિટેડ વ્યક્તિઓ હતા, 4-5 વ્યક્તિ બેઠા હતા, બે તમારા પ્રોફેસર ભાઈઓ અને એક ઉતાવળા ભાઈ હતા, એટલે એને આપણે પહેલા છૂટા કરી દીધા, એટલે આપણે નિરાતે 2 કલાક ચર્ચા કરી શક્યા.
હા, જી જી સાહેબ. ના, સમય સારો મળ્યો સાહેબ અમને, તમારી જોડે સમય સારો મળ્યો.
હાજી હાજી, ભલે ભલે, ક્યારેક રાજકોટ આવવાનું થાય તો આવો અને અનુકૂળતા હોય તો તાલીમ કેમ્પમાં પણ આવજો.
ચોક્કસ ચોક્કસ સાહેબ હો.
અને જે લોકો અમને મળ્યા હોય એમને ખબર જ છે કે તાલીમ કેમ્પમાં હું સારું ડિસ્કાઉન્ટ કરી દઉં છું. ડિસ્કાઉન્ટ મહત્વનું નથી, પણ એ બાને ખેડૂતો આવે ને તો શીખે, મારો હેતુ એ હોય છે.
જી જી. હા, 100% ટકાની વાત છે સાહેબ.
અને તમારા કોઈ મિત્ર સર્કલ ભાઈઓ હોય અને એમ લાગે કે આ લોકો ફી નથી ભરી શકે એમ, તો પણ મને કહેજો, આપણે એમને ફાયદો કરી દેશું અને સારું એવું ડિસ્કાઉન્ટ પણ કરી દેશું.
જી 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 જી.
અને સાવ ગરીબ હશે તો આવવા જવાના ટિકિટ ભાડા પણ આપું છું, એ પણ તમને ખબર હશે.
ના, ખબર છે, હું વીડિયો જોઉં છું, તમારે ખ્યાલ છે મને.
હાજી હાજી, ભલે ભલે ભાઈ.
અને સાહેબ, પેલા આપણે જે અમારા પ્રોફેસર હતા એમને કંઈક કામ હતું, મેં કીધું વોટ્સઅપથી વાત કરજો, એવું મેં મેસેજ કર્યો હતો એમને, કદાચ તમારામાં આવ્યો હોય તો ખ્યાલ નહીં.
હમ એમનો નંબર પાછો મને વોટ્સએપમાં નાખો, મારી પાસે કદાચ ધ્યાનમાં ન હોય તો આગળ આવી જાય. હા, વાત કરી લઉં.
ઠીક છે, ઠીક છે, હા સાહેબ.
ભલે, આવજો.
હાજી હાજી હા.